વાહણ વાહણ એ કેટલો પડ્યો છે, આ લુગડો એ કેટલો પડે ને ઓગણું મારું કે લુગડો ધોઉં કે વાહણ કહું? હવાર પડી નહીં કે મારા દાડો ઉઠાઈને કોમ ચાલુ થઈ જાય. ડોહાઓને ને આદમીઓને હારું કોઈ કરવાને ઉઠેવી બીડી પીવા ને બધું પીવા.
લેજે, મારા ગામમાં જવું છે અને છોકરો હાલીને જો કે માન માને કે ને તે ધોઈ નાખે બધું પાર આવે કે મારે મોડું થાય, એને જવાનું છે ચોક.
પણ ડોહા હું લે તમે લુગડો ને વાહણ ને બધું બગાડ બગાડ કરો, ખબર તો છે ઘરમાં પાણી નહીં આવતું. હવે 3 દાડા પછી પાણી આવશે.
કાલ તો ડબલું ભરી આવ્યો તો પેલું નર્મદાનું.
તે ડબલો કઈ પાણી થતું હશે? વાત કરો, પીવા પાણી નહીં રહેતું ને. અને એક તો સરપંચ છે કઈ ગામનો ચેવો હશે તે બે દાડા પેલો પાણી છોડાઈ ના હું કે હેલ્પર ટોપરેટર ટોપરેટર વળી, હા એ ઓપરેટર તે એને પાણી છોડે ના છોડે ને એવું કરે.
ઓપરેટર. ઓપરેટર.
સરપંચે કશું કહેતા નહીં. કાલે વાળી પેલી બાચેલી મને કે આઈ આઈનું લુગડો ધોઈ જાય કે શરમ નહીં આવતી?
હા, તે તને આટલું પેલું રૂમાલ ધોયો હતો ને પાકડીનો આરે, તે આટલું પાણી પડ્યું એનાથી ખાલી છોકરાને ધોઈને સારું લાગે એવું હાલ ને બાપડો જાય હોયથી.
ઓ તમે તો અહીંથી જજો કાળ મોઢા જ કે ચોહી તમારા ગામમાં હું પૈણી ના આવી આવા નવા દાડા દેખાડવા તો પેલા કેવું તું કે અરે જો કે લોલાની આ પહેર્યા છે મારા ઓછા પડતા તા ધોત્યા ને બોત્યા તે કોનમાં ઘાલ્યા છે. હા હું વળી આખો દાડો સરપંચની તો લાયો મેલોડી જ ના. ત્યારનો સરપંચ આવે છે ને ત્યારનો જ નહીં ગામમાં પાણી આવતું કે નહીં ઘેર આવતું કે નહીં ચકલીમાં આવતું, અને આવે છે એમાંય વળી લોકો મોટરોથી ખેંચી લે છે. હું કેવું તાણ? અને જેટલું આઘું આવવું પડે છે અત્યારે. અત્યારે જમાનો જેટલો સુધરી ગયો ને સરપંચ આવ્યો તો તે જમાનો બગાડ્યો ને અમારું ગોમે બગાડ્યું. એક સોટો પાણી હરમજો આવતો જ ઘેર. અને છેક તલાવે બોલાવે લુગડો ધોવા ઉપર ઘડા ઘડપણમાં શીખા હું દુઃખ પડે. પેલાનો ડોહો જેવી ફેંકતો અમાર ગામમાં ઓમ ને અમાર ગામમાં મોટા થયા ઘરડા થયા તોય કોઈ ભાર્યું ના સરપંચ ને ફરપંચ. કાળી બોનો કશું શું કરો? પાણી વાણી આવ્યું કે નહીં? નહીં આવ્યું? એની હોશ કુટાય સરપંચની તો ઠાઠડી બોધાય તે પોણી તો છોડતો જ નહીં. હું કેવું? હા હેડો તાણ આ લુગડો તો પઈ તલાવે ડુપક્યો મારીએ હું કરીએ તાન? હા એક તો હથવાડના લુગડા તો ડોહાએ કાઢ્યા છે અને ધોવા આવીશું ને હું ધોવા આવે ર તલાવમાં એ એકલો મશીનો મશીનો મેલો હર સરપંચે તો તલાવમાં એ ધોવા જેવું રાખ્યું ના કોઈ. અને પોણી તો એક સોટો રાખ્યું નહીં. હવે શું કરવાનું? મને તો સાથે બેહીને મારીએ તોય રી ના ઓલાય. હરા ઠાઠડી માર્ક તું ચોહી આ જિંદગીમાં ના હું કે ગામમાં આવ્યો તો શું કેવું ભાઈ મજામાં? આ તલાવમાં પાણી કેમ નહીં?
નહીં. હે મોટરો ઓછી મેલતા હોય તો વાયકાણ આખો દાડો મોટરોમાં ઊંચા આવતા નહીં. સરપંચને વાત કરવી પડશે, ઘેર જા દે. નરબદા નેર નરબદા છો મેલા નરબદા તો મારી માસી હતી તો જતો રહ્યો.
મંગુબા હજી પોણી નહીં આવ્યું, શું આવો તમે? હમણાં પોણી આવે એટલે ટવકો કરું એટલે આવો. આ પોણીની લાઈ મેલો, એ પોણી આવ્યું નહીં ને બધોય ડોલચા લઈ લઈને બહેણીઓ લઈ લઈને માટલા લઈને હેડે આવો. અહીંયા આ ચાંદનું ડફણું લઈને બેઠી હું ને, હમણાં પોણી આવો એટલે કહું હું તમને. મારું માટલું ભરાય તારા ના 10 વાગ્યાની બેઠી હું તો 12 વાગવા આવે, પણ હજુ સુધી આ લાય મેલોણી નહીં પોણીની. આ રોજની લાય થઈ ગઈ, આ કોમ કરવાનું હોય ઘરનું ના પોણીની લાય મેલાય, પીવા પાણી ભેગા થતા નહીં. કંટાળી હું તો આ તડકાની ચાંદની બેહી રહી હું. અને આ પાણી તો શિખર હવે આ કોક કરવું જ પડશે, આ સરપંચને કહેવું જ પડશે. શિખર લાય મેલોણી આવ્યો હોય ને તારનો તો શિખર પાણી ને શિખર આ દંદુડો જ ભાર્યો નહીં, આ પાણી આમાંથી પડતું શું કરવાનું? એવું થાય ને કે આ માટલું મેલી સરપંચને જ પતાવી દઉં ચાંદનો, પણ હાલ જેલમાં જતી રહું તો શું કરવાનું મારે? પાણી ભેગી ના થવું હપુચી તો બધીઓ તો આઈ જાય માટલા લઈને લઈને, શી ખબર જોડે રે મારે તો આખું ઘર હતો ચાલે પાણીનો પાર આવે. પાણીમાં તો રોધવા ભેગી નહીં થયું, ઘેર આવતા આવતા ડોહા કજિયા મોડસો મારતો. મને નહીં લાગતું આજે આવે. હું આ મરવા દે એની ઠાઠડીઓ બંધાય, પાણી નહીં હાલતા તો શું રોધવાનું શું ખાવાનું? ઘેર જઈને ડોહાનો રોટલો કરીને હાલવા દે. આ પોણી હવે ના આવે, કાલ આવે વહેલા હાર તારે. હા રેપઝેપ થઈ જઈ ના પોણી ભેગી થઈ, કંટાળો આવ્યો બાપા. પોણીનો કોક નિકાલ લાવવો પડશે, ગામમાં કોક ભેગું થઈ.
તાણો હું વરી આ અલ્યા હું જો જતી ડોસી.
અલ્યા આ પોણી ભરવા પોણીની લાયો છો ઓછી આપણા ગામમાં.
હા છે મુયા લુગડો ધોવા જતી, ઘેર પાણી નતું આવતું, ત્રણ દાડા આવ્યું નહીં તે મેં કીધું તલાવમાં જઈને ધોઈ આવ. હું ધોવા તાણ આ લોકો ડબલો જવા જાય તો ડબલા જેટલું એ પાણી રાખ્યું નહીં તલાવમાં.
તળાવમાં તો ગંધ ભરી એકલી, મશીનોથી પાણી ખેંચી લીધું. અરે
શું કરવાનું કેજે? અને બીજું તો હું આ સરપંચના દીની હોશ કુટાય, માર તો ડોહો ત્રણ દાડા નાયો નહીં તો મેકાય નકરો.
એટલે મેકાય તો મારે તો રોટલા કરવાનું પાણી નહીં લે, પેલા હવાડામાંથી તો ઢોરોનું પાણી લઈને રોટલો કરવો પડશે.
હાચું હાપું જ નહીં કોઈ નહીં, તે એક પાલું ભરી જજે માર ઘેરથી. પણ હું કહું ના હોય તો હેડ કે સરપંચને સાથે બોધીને ટીપી આવીએ. તાણે હું વળી
પણ વસ્તી ભેગી કરીને કેવું પડેલી આપણી બે જ તો લે હેડ હવે અત્યારે તો લાયો મેલોણી.
પાણીની જેટલી જેટલી તકલીફો જેટલી તકલીફો બાપા.
અને મને તો એવું થાય ને બોલે એને મારી નાખું પકડી.
હું મારી નાખા ભાઈ સરપંચ ને, હું મારા આપણે આ સરપંચ ને લાયા ને એ જ નકોમિક ભૂલ કરી મોટી.
અને એ ટાઈમે જેવી વાતો કરો, ઘેર ઘેર ચકલા, ઘેર ઘેર ચકલા મેલે કે હોવે કે એક કે જેને નાહવું હોય એને ગરમ પાણી, જેને ના નાહવું હોય એને ઠંડુ પાણી, જેને ના નાહવું હોય એના માટે ગરમ પાણી ઠંડુ પાણી ને પેલી બંધ ચકલી, જેને ના નાહવું હોય એના માટે.
તાણે પાગે ત્રણ ચકલે મેલે, ત્રણ ચકલે હમણાં હોભરે તું એ. હા અને ત્રીજી લ્યો તા ત્રીજી ચકલી તો આપણા કોમમાં આવી કતા તો તાણ હું લે હેડ આપણે તો જઈએ કૂટીએ છે.
હો બે ચકલી તો ના આવી.
એવું વળી સરપંચ મોટી તોપ છે, આખો દાડો વોટ લેવો હોય તો રખડપટ્ટી કરતો તો ચવાણો ખાઈ ખાઈ પેડા ખાઈ ખાઈ પોહલાઈને વોટ લઈ લીધા.
પછી ઓ મેઠો મેઠો
હું કેવું કાકા, પાણી આવે ઘેર? તાર તમે હેડો કહું વાઢવા હેડે હો, હેડ હેડ.
જોજો.
અને જો ડોશી કહી દઉં, આ વખતે સરપંચ આવે ને તો ભોળા મેલું છે લાકડી, પણ વોટ એક શબ્દનો વોટ આલવો નહીં.
હા, મેકવું જ એકનાય નહીં આલા, ઘેર જઈને જઈને કહી આવું હો.
તાણ ના આપણે પેલી મહિલા મંડળ થાય છે કે હા, આખી આખી રે તારી
હા હા, હું તો હું મહિલા
હું છે
હોશ કુટાય છે, પાણી આવે દેતા નહીં સરપંચ.
તારી ઠાઠડી બંધાય. આ લાય મેલોણી રોધવાના ટાઈમે આને માટલા લઈને રખડવું પડે.
એ તો પાણી ભરવા તો જાવું, પણ આ હવે ઘેરે આવે છે.
હા,
આમ તો હેઠ કેટલા જાતો ખબર છે બૈરો?
તાના મોહણીયામ ગાલા, તારા ઘેર તો હોજ ભર્યા હા, તો ચેમ અમને પોણી નહીં હાલતો?
એટલે એમ નહીં, બંબા અલગ ચેતનજી ત્યાં અંબા અલગ બંબા મેલાયા છે તે પાણી આવે
24 કલાક બોર ચાલુ રહે છે, બધાને પાણી જાય છે. કોણ કે નહીં આવતું?
24 કલાકના.
આ જુઠ્ઠા જુઠ્ઠા, તને તો ચીડા પડે,
ઓમ ઓમ શરમ આપી દો.
તાણ
આમ બૈરું
તને તો ચીડા પડે, તને તો ચીડા પડશે.
હવે તો વોટ જ નહીં આલો ગોદા, હું તને તો મારી નાખે ને એવું શીખર ચોહી તને લાયા છીએ અમે. વોટ આલી આલી તો ભીખ માગી માગી વોટ લીધો.
ચવાણું ખવરાયું છે, એમને નહીં લાયો.
તે જવાનું ખવડાવી નવાઈ કરી છે.
તારા મોહણીયામાં ગાલા
હે
ચવાણું ખવરાયું છે.
ચવેણું, તારા મોહણીયામાં ગાલા.
કોને દે મેલી ફોડા પસાર પસાર માટલા પસાર.
અલ્યા અલ્યા, હું છે પણ? ઓ બાપા રે,
હો બાપા રે બાપા રે, ઘેર તો બોર ને હોત ને હવાડા ને બધું કર્યું અને અમાર તો તલામાં બંબા ના રાખ્યા.
કે તમારા ઘેર જ રેલા પાડું બધા?
અને તારું ભાઈ,
પાડે પાડે ચાને રેલા પાડ્યા.
હા, અને એટલું બધું હોય તો બનાવી દો બોર અને મોય નો આખો
અને એમ નહીં તને,
તે સો વાઠું લે લીધો તો તારા
દાડો દેટકાન ગોળામાં પડ્યા રો.
અને એનું બૈરું તો કદી પગે મેલતું નહીં રોડ પર.
વાઠું લે લીધો તો
અહીંયા અમે રોજ રખડતી અને રખડતી હોય રોડ ઉપર.
તાણા. અરે મેલા મેલા હેડ હેડ, તું સમજો છો તારી હોશ કુટાઈ બે ઠાઠડી મરક પાણી લાવતો નહીં. શીખા ચોઈ સરપંચ બુંદિયાર મળે છે વાયકણ
એના મોહળે એમ ગાય, મારે માટલું એ તૂટી ગયું, પણ એના ભોડા મેલવાનું હતું મારે તો.
તે મેલવું તો તને તાર ચીબરી ખબર પડતી નહીં, કૂતરી હારી મેલતી સા નહીં ને વળી ચરબી કાઢે છે.
ભોડા મેલ્યું હોત ને તો પટાઈ દીધો હોત ને. એમને પટાઈ દીધો હોત, કોઈને ખબર જ ના પડતી કે કોણે પટાઈ દીધો.
તે પતાઈ દેવા પડે, કોઈ કોને સંભળાવે છે તું એ વળી. એક તો પાણી આવતી નહીં રોમાયણ, તું કૂતરી હારી આખો દાડો પાણી આવતું ના, એક તો સરપંચ એક તું લઈ ખાઈને બેઠી હે.
હાય હાય, નકોમી એ કૂતરી. તું
આ ડોહે ઠાઠડી હવે કશું કરશે નહીં, ઘેર પડ્યો રહ્યો.
આ પાણી એ આવતું નહીં. આજ મહેમાન આવે છે, મારે એક ડોલ પાણી નહીં, ઘરમાં ત્રાસ થઈ ગયો ગામમાં. શું કરવાનું? આ પંપ મારી મારી થાય છે પણ હમુરદું પાણી આવતું નહીં. મને નાલભાઈ સુમિત્રા કાચી ઘેરથી એક ડોલ લેતા હતા તો મહેમાન આવે છે, મહેમાનને શું પાવું મારે? એવું ઘેર જવા દે, એક ડોલ આલી તો પાણી વળી. સુમિતા કાચી, અ સુમિતા કાચી, હા, એક ડોલ ખાલી પાણી આલો ને, મારે મહેમાન આવે છે.
કોણ અલ્યા? ઓહો, રાજભાઈ, બોલો, શું વાત કરો ભાઈ તમે? આ મારું લોહી માગી લો, મારા ઘરમાંથી ખાવાનું માગી લો, પણ ભગવાન કરી તમે પાણી ના માગશો આ ઘરમાં.
ચા
અરે લાય મેલોણી પાણી જ નહીં કશે.
હા હા, બહુ ત્રાસ થઈ ગયો આ ગામમાં સરપંચ નો, હમણાં તો પાણી જ આવતું નહીં.
અમૂર્દું એટલે તમે દાદા, હું માટલું લઈને 10 વાગ્યાની જઉં તો 12 વાગે માટલું ભરીને પાછી નહીં આવતી.
તો હું કરવાનું કો, આ પીવાય પાણી નહીં આ ગામમાં.
નહીં પીવા પાણી. તમે જો તો હું તો આ ઘરમાં રોધ્યા વગરની ચાંદની બેઠી હું, નહીં તો ભાઈ પાણીની તો ના કોઈ ના પાડે, વસ્તી પરબો બંધાવે પાણી માટે તો. પણ આપણા તો ગામમાં છે લાય મેલાણી. આ સરપંચને કોણે પસંદ કર્યો તો?
તમાર જે હોય માર જે હોય કરે તો બીજા કને કર્યો છે.
હું તો કહું મીટિંગ કરો અને ભેગો કરીને કઢાવો આને.
તે કાલ આવો બધા તૈયાર થઈને હડો સરપંચ ના ઘેર, માટલો લઈને ફોડો સરપંચ ના ઘેર, ખબર પડે.
એક માટલું તો ફોડી મેં તો એના બૈડામાં બોડામાં ફોડવાનું હતું માર તો.
ના ના બરાબર કર્યું છે, એવું જ થવું જોવા આ સરપંચ અંગાત તો.
ના ના બોલાવો બધાને હેડો,
હા તો એમ કરો, કાલ આવો મારા ઘેર ને ત્યાંથી રેલી કરીએ અને જઈએ સરપંચ ના ઘેર.
કરવી જ પડશે. સાચી વાત. અને માટલા માટલા ફોડીએ એના ભોડામાં
આ રન થઈ ગયું, પાણી નહીં હમું આ ગામમાં.
તો પાણી વગર, આવા ઉનાળાનું પાણી વગર શું કરવાનું ભાઈ?
હા હેડો કાલ આવો. હો મીટિંગ છે કાલ.
હા એ હા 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 ચોક્કસ મીટિંગ રાખો જ.
પાણી આપો, પાણી આપો.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી.
એ મારા આગળ નહીં, સરપંચ ઘેર જઈને ઓછલા કુટો.
હા સરપંચ તારા સાટિયા પીટું, પાણી આપ, તને મોહણિયામાં ગાલું, બરાબર ને?
બરાબર છે, આ આવું જ બોલવાનું છે.
હા.
હો ઘેર જઈને પાણી ના મળ્યું. હાલ ને હાલ મારે બધા ઘેર જઈને કહી દેવું કે આજ આવો મારા સાપન ત્યાંથી સાપરાથી રેલી કરવી છે. તે સરપંચના ઘેર જઈને માટલો ફાટલા ફોડા તાની સરપંચને ખબર પડે કે પાણી શું છે. જવા દે મારે બધા કહેવા.
અલ્યા પોણી, અલ્યા પોણી જ નહીં કશા લે. બાપા રે, જબર સંડાસ આવી છે.
અલ્યા પિયુષભાઈ, અલ્યા હું કરો છો ટોકામ?
હા, અલ્યા રાતભર સંડાસ આ જવું પણ પોણી જ નહીં યાર.
તેમાં મેકાય છે આના.
અરે પેટમાં પેટમાં જબર દુખાય બાપા રે.
તમે વાપરો, તમે મારા એક આવો મીટિંગ છે.
હા, હું લ્યા જાણું છે રાજભા.
અલે તું ભૂરી આવતું નહીં, તું પૂછ પૂછ કરી પાણી આવતું નહીં, તેમાં જવાનું છે.
આ પાણી નાખી એમ તો સારું કર્યું તમે, જલ્દી કરો જલ્દી કરો, મને તો બાપા રે આપણાતું નહીં.
ઓ જલ્દી આવજે પાહો.
લ્યો, પાણી તો હ ને દારૂ ના તો ઢગલે ઢગલા થઈ જાય.
લે પકા, ઓ પકા,
અલ્યા રાજુ આયા,
લે કા ભાઈ મીટિંગમાં જવાનું છે યાર, પાણી નહીં.
ઓય અંદર આવજે.
અલે આવું છે.
દારૂ
અલ્યા પીવા પાણી નહીં હોય તો દારૂ ઉડી રહ્યો એકલો.
પાણી તો પૈસા જોયા.
પણ તમારે જો પાણીની જરૂર છે, પાણી તો તમે પીઓ. વાપર, આપડે સરપંચના ઘેર જવાનું છે, મારા ઘેરથી રેલી કરવાની છે, તો સીધા સરપંચના ઘેર જવાનું છે. પાણી આવતું ને બહુ ત્રાસ થઈ ગયો. મારા ઘેર મહેમાન આવ્યા તો પાણી ના પી છે હું.
તે મહેમાન આયા તો અમે શું કરીએ? ના એક મિનિટ, ચૂંટણી આવે એટલે અમે યાદ આવીએ, આ ગામમાં ડખો આવે એટલે અમે યાદ આવીએ, આ કોઈ ખારું થતું હોય એટલે આ તો ઇજ્જત વગરને હોવાનું ના સંગ થાય, હું નહીં આવવાનો.
એટલે પક્કા ભાઈ એવું નહીં, આ તો ગોમનો સવાલ છે, તમારે આબુ પર ટાઈમ કાઢજો બરાબર, નહીં કે તમારું કોમ છે, નકર તમારા છે સરપંચ તો સીધા સ્વયં લાગતા નહીં.
તો તારી વાત સાચી હ, પોણી હતું ને તાણી ખર્ચો ઓછો થતો હતો, અને પોણીની જગ્યાએ પોટલીઓ ટોકારવી પડી.
તમે આવો, મોડું ના કરતા, મારો સાપરું લે ને વાડામ તે આવી જાજો, ત્યાંથી આપણે રેલી છે બરાબર.
હાલ જ હાલ જ.
હું જાઉં. હોય એકલું ઘણી મારે છે.
આ તો સરપંચની પથારી ફેવરી નાખું. પોણી ચમ ના હાલ હોય, મારો ઝીણિયાન તરુડીઓ લઈને જ જાઉં. તું જો ખાલી.
સુરાભાઈ આ શું કરવાનું કહેજો,
એટલે ટાઈમે મીટિંગ છે પણ આવતા નહીં, શું કરવાનું કેવડો?
કોઈના પડી નહીં, કોઈ આમ કે પોણી આવતું નહીં, પોણી આવતું નહીં, પોણીનું
સાચી વાત, શું કરવાનું?
આ હું આવી જઈ લે.
બીજા બધા ચો મરી ગયો અહીં.
શી ખબર જેને આબુ હોય, મારે તો પોણીની રોજની રોનારી હો, ના આવું તો શું કરું?
અલે હું કરું રાજભા?
એટલે તું હજી જોયો નહીં?
નાઈ જો પાણી વગર તો જવું.
હેઠી મેલીને આવ્યો છું.
મારા વાળી ડોહો તઈ દાડાય ને હે નહીં, જેટલી વાર કીધું ડોહા ડૂબકી મારીને મરી જા તો પારા ગંધાય છે નકરો.
અલી હું મરે તો તારા વખો આવશે, રોડે ઝપકી ના કરતી.
તે હારું સરપંચ ખાય લાયલ બીજો ડોહો તાણે હું
મરે કા સરપંચમાં હું કા મારું?
તે કહેતા તો સરપંચ ને એક દાડો સરપંચ જ બીજો ડોહો બદલાવશે, મને એવું લાગે.
સરપંચ તો પેલો આવે જો ગામનો.
અલી પડો નહીં તારા ઉપર, તાર માટલું ભાજી કાઢશે.
એનો પીતેલ છે, મને તો સેટર મને મેકાય છે પીધેલા તો બહુ.
હા સરપંચ તો ગયા.
કોક દારૂ મેકાય કોક.
એટલે સરપંચ હોય નહીં, સરપંચ ના ઘેર જવાનું છે આપડે.
ચાલો તે
હેડો.
હલો જોવો
ના પેલા હું લેવા આયા હો તમે? ઓભરો ઓભરો, એવાનું કહેવા દે, હું લેવા તમે આયા એમ કેજો.
જો હું દારૂ પીવું પણ મારા ગોમની મારી ભાભીઓ બધી તપેલો લઈ લઈને ફરી તળાવમાં, આ માટલો લઈ લઈને ફરી તળાવમાં, આપણે જોયું જાતું નહીં.
એટલે માટલો
હા, એટલે તમે માટલું લઈને આયા?
આ તો જૂઠો, એના ઘેર પાણી ઓછું પડ્યું.
જો
તું એ આ પીવી નહીં, મને જોઈ જાતું નહીં, એના કરતા સુધરી તો સારું. હેડો સરપંચ ના ઘેર.
વાપરો, જો સરપંચ ના ઘેર જવાનું છે, પેલા બરાબર નો બખરાડો કરવાનો અને તમારા બેન ના હોસલા કૂટવાના સરપંચ ના.
હા, તમે કહેતા હોય ને તો એને તો હમ ચીરી નાખી અમે તો એકે માટલે.
તો તોન તો ગોદી ગાલીએ, તોન તો ખાડો કરી.
અલે બખાડો પઈ કરજો, મને રેવડાતું નહીં જલ્દી.
એટલે હેડકા આવો
વળી સ્વાથી લઈને આયા.
અરે પેન્ટ બગાડશે, હેડો જલ્દી.
હડો હડજો.
તારે તાર મય અંદર પહેરીને આવતો હોય તો.
પણ નતું.
હાય સરપંચ,
હાય હાય સરપંચ,
હાય સરપંચ,
હાય હાય સરપંચ,
હાય હાય સરપંચ.
હાય હાય સરપંચ.
તાણે હું ડોહા એને તો સાથી કૂટીને માર નાખું.
પણ તું ઓછું દે કે સાથી મને કા મરી જાય હોય ને હોય મને રોડાય. તું હેડો ચાલુ કરો.
ઓલે મુઆ મરી ગયા, પાણીની લાયો કરતા તો મરી જવું હારું.
તાણે
એટલે આ મૂર્તિ
જો આ દ્યો. હા.
હાય હાય સરપંચ.
ઓ સરપંચ, ઓ તારું બેટ જાય, તારું નખો જાય, ઓય આખું અમે બે તો આયા પણ આખો ગોમ લઈને આયા છીએ. હેડ.
તાણે અને આ તો ગોમની બારે કઢાવ, ઘરની બારે કઢાવ, ખબર નહીં. વાને પાછો રાખો તો આ તો બોડી આલ્યો છે.
તું પાછો રહે કે નોટ.
તાણે
હડો.
તારો બધું ખેલ બગાડ આપણો.
એ નેકળ લે, હડો હડો.
હેડો ડોહા.
હેડો તમે હેડો કે ઉતાવળી બે જણ આવી છો ને.
અરે ડોહા, ઓમથી ઓમ ચમ કરો છો?
ઉતાવળા હેડો, નેકળો. ઓ સરપંચ,
ઘેર ઘેર.
એ ને કર તારા મોહન ગાલા
ઓ તમારા ભાઈઓ આવો.
એ તું તો શેઠો રહેજે ભાઈ, તું ના તો સરપંચ સંડાસ હતા પેય મઈ.
તના.
ઓ સરપંચ, તમે મોહણીયો
હવે પીઆઈ તું
તો તાણે
ગાલો, તમે ખૂનસાન ગાલો, નેકળો બહાર નેકળો.
પેલા.
એ નેકળો, એ બહાર નેકળો સરપંચ.
તાણે એ દાડે માણસો ફોડી પડ્યા રી નહીં ઓલાઈ.
શું છે લ્યા બાવન? હા, આ તો મારા ગામની જનતા આયે.
આમ આવો આવો.
રામ રામ, મારા ગામની જનતાના રામ રામ.
જોય રોમ રોમ અમાર તો નહીં કરવા.
બોલો બોલો.
હું કંકોરો રામ રામ. પાછું મરકી લે તું એ એક તો.
નેતો રે, નેતો રે તું.
આ સરપંચ, એક વાત કહું?
હા બોલો, એક નહીં ચાર કયો.
સંડાસ તો
પાછળ પાછળ.
પાછળ તો હું જાઉં તા.
હોવે જા.
તું જાય, તું તાર ફાટી પડી એના સંડાસમાં પોણી ના રેડતો.
તમાર માટે જ બધું
હો ભલે પોણી ના રેડતો એના સંડાસમાં, એટલે ખબર પડે.
હા, હારું.
જા તું ફાટી પડ.
આમ તાર ઘેર ઘેર બનાવી આલે.
કેજો લે રાજ્યો, મને ખબર ઓછી પડે છે ક્યાંથી.
એટલે તું છે તો આને લઈ જો લ્યા.
અલા એને નહીં લઈ જવાનું સરપંચ.
એ આવો આવો.
આયા નહીં, પાણી આવતું નહીં ગામમાં. ઓય, નેતું ઓય. સોનું મોનું અધર ચડી
લ્યા.
તાણે દાદાગીરી દાદાગીરી તો મેલતી જ
રહ્યું ઓટલા પર અને હું છે આ પાણી
હું
નહીં.
આવતું નહીં એવું કરવાનું છે?
ના આવતો એટલે લઈ જાઓ. આ ડોલ્યો લઈને આ મારા વાસમાં ભરી દો.
મારી ડોશી રિહાઈન જઈ હતી, 3 મહિને આજો નથી મોકલતા. હાહરિયા વાળા ઓટ લેવા સ્પેશિયલ આખા ગામના આગેવાનો જ્યાં હતા અને લઈને આયા હતા.
તાણે એ વખતે ભાડો કરાવો, મચ્છરે મેલતો નહીં.
કેડી જોવા દે કહું.
હું હમણાં અલે તો જરા બોલતી
અલે ચેડી જોઈને શું કરશો? અભરા મૂકો, ચેડી જોઈને શું કરશો? પાણી તો આલ્યું નહીં ઘરમાં, એમને ધોતે મેલી જાવ ખબર નહીં.
તો
બોલવા દે લે, મને બોલવા દે ને, પેલું કાંજ મારી રહ્યું એક બાજુ.
તું તું કઈ દે થૂંક ઉડાડી.
ઓય.
સરપંચ, તારા ઘેર મોટર ચાલુ, તું મોટર વાળો, અમે બધા સાયકલો વાળા, તો પાણી ચોથી આવે અમાર?
હા હા, ઉપર જવાનું ના આવત.
અલે પણ તલાવમાં તમે હમ ખાવા રાખ્યું નહીં.
પણ હવે ગામમાં એક
સરપંચ, તમે
પેલી
બોર છે, હું શું કરું તન?
ગામનું ખંચરી તો ધાબા વાળું ઘર બનાવ્યું છે.
અરે ડોહા, એ તો બીજું બધું મુયું, મારા તો ઘેર પેલા અબોલો કહેવાય છે, અબોલો જીવ મારી હેડે, હું પાણી પાઉં મારા ઢોરોનો.
તો
3 દાડાથી મારો બળદેવ પૂછ્યો છે, 3 દાડાથી પાણીનો તરસ્યો.
માર તો રોટલા નહીં કર્યા, રોટલા ત્રણ દાડાથી.
પૂછ્યો હોય તો ચાલ લાઈન નખાય.
અલે આ પાણીનો તરસ્યો છે.
સરપંચ આવું તો હાવ કે ના હોય, તમને વોટ આલીને જીતાડે.
મમરા ફાકીન ફાકીન ઘરમાં ચલાવ્યું, મમરા ફાકીન ફાકીન ઘર
તું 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 આ ડોશી હવારો માર બૈરામ માટલું ફોડીને
એટલે આ
ચલાવ્યું.
જાય.
તો બધી જવા દે વાત, મારા ઘેર ડબલે જવાનું પાણી નહીં.
પણ તમારે પાણી શું કરવાનું છે? આ ગામની વસ્તી ત્રણ દાડાથી નાઈ નહીં, આખો વાઘ ગંધાય છે યાર.
એટલે પણ તે શું કરું તાર? હું કે આ તમારા એક એક વોટ દખી મારે કોઈ નવા નવા બોર બનાવી દેવાના?
એ
એક એક વાટો દસની ચો પત્તર ફાડો છું, તે નવા નવા બોર બનાવવાય પડે. ખૂટા ગામમાં તેમ પાણી ના બનાવવા પડે.
અને ડોહા બોરો એમને અને એમ નહીં સરપંચ,
હા, તો તમે તાર તમારા પૈસે બનાવીને પીવો. તો મારે તો
તો તને હું ફૂલ માળા પહેરાવા હોય લાયા તા?
વાપરા એક મિનિટ.
મોટા ઉપાડે શું કરવા આયો તો?
કે હું
ડોહા, એક મિનિટ ઉભા રહો. અને નવા નવા બોરની ચો જરૂર? તો વોટ લેવા એ દાડ કે ગોમમાં ઘેર ઘેર ચકલીઓ મેલાવ, ઘેર ઘેર હોવાડા બનાવ, હોજ બનાવ અને તબેલા બનાવ, તો ચો જ્યાં સપના?
હવાળા શીખ નહીં તમારા ઘેર બધોના?
તે લુખા પડ્યા છે,
ચકલ્યો શીખ નહીં?
પાણી નહીં આવતું.
તે ઊભી છે.
તો એની પરી હે હું કરું બધું તો જ લાઈન આલું.
અલે સરપંચ, તારી ઠાઠડી બોધાય માર
સરપંચ,
તારી હોશ ફૂટાય.
અને ના હોય તો રાજીનામું આલ દે.
તારા નામના, તારા નામના,
મારી ડોશી ના લે.
માટલા ફોડવાના.
તારા નામના
ના બોલો કોને ઈ ના નહીં ના પકા પર કોણ તું તાર હવે લે ઈ પોણી
તારા અલે તારી હોશ ફૂટાય.
શું કરે છે?
લે લે, આ ફોનની લાઈ.
અરે આવો અરે આ લે.
બધું થા, બધું થા, શાંતિ રાખો.
ટૂંપો આ દે કે ટૂંપો આ સરપંચ ને તો
હવે 3 વરસમાં થયું નહીં, હું તું શાંતિ કરવાનો છે? લે,
મારા ઉપર વિશ્વાસ હક નહીં?
નહીં.
કદી એ નહીં.
નહીં નહીં, લગી રે નહીં.
ના,
ઉડી ગયો વિશ્વાસ.
હવે કે હું કેવા માંગી કેવા દો હો.
હવે તો બોર આપણે નવો બનાવીએ, એની ના નહીં, બરોબર?
હા,
પણ 10% એકણ ભરવું પડે. હવે તમારા ગામમાં વેરો ચિયો ભરે છે
તો પણ તું લેવા આવું તો ભરીએ ને.
એ પંચાયતમાં હાલવા આવવું પડે, આવવું પડે.
તો પણ કેવું પડે, 12 મહિના થઈ રહ્યા એટલે તારા જોણ કરવી પડે.
એમ નહીં ડોહા, કોક હોય તો ઢોલ વગાડી વગાડી નહીં કેતા તો કેવું ના પડે કે ગામના લોકો પોણી ત્રણ દાડા નહીં આવે તો વેરો ભરી આવ. ત્રણ દાડા સુધી તારા હોશ કૂટવાના અમારા.
બસ, તાર જીવન શાંતિ.
એ ભરીને આપણા સાપરો મોકલાવજો.
હા, જો બધા ગામનો વેરો જમા કરાવી દો, આપણે 10% જમા કરાવી દઈએ, નવો બોર થઈ જાય. 90% સરકાર આલે છે, બરોબર?
હા,
ના, શિયાળામાં તો પાણી કમ્પ્લીટ, ઉનાળો આવે એટલે જ આ પ્રોબ્લેમ થાય છે.
એટલે ઉનાળા પાણીની વપરાશ વધી
બીજું કોઈ નહીં
ના ના,
જાય છે યાર.
રાજભા, કોઈ નહીં, ખેતરોમાં પોણી જાય હે બારોબાર.
હા,
ખેતરમાં ઘઉં ચેવા પાક્યા છે વવન તો
સરપંચ, તમારા ઘેર મોટર ફરે બરાબર, તો ગામની વસ્તી તો થાય.
એમના ઘેર
પણ મારા ઈ પોકતું નહીં, તાણી તો મોટર ફેવરું છું.
મોય પૈ જાય કોમ કોઈ સરપંચ ના મોય પૈ જાય.
તો સરપંચ, આ છેલ્લી પહેલી મુલાકાત છે આપણી.
બધું થા, હા બરોબર. આ કીધું ને એટલું તમે કરો. અને એક બીજું બરોબર, પાણીનું થા, રસ્તાઓનું થા, બધું થા, પણ તમાર ગામ વાળાને સાથ સહકાર આલવો પડશે.
સામો
કે વ્યસન મુક્તિનું થા અંકાય.
સાથ આપે તા તમે.
એ વ્યવહાર છે, હું બધા કરે.
આ રીતના કોઈ પીન કોઈના ઘેર જવો જ ના જોવો.
તે આવું કોમ કરતા હોય તો અમે કોઈ આટલે સુધી આવું જ ના પડે અમારે.
ના, એ વાત.
પણ તમાર બધાનો સાથ સહકાર મને આલવો પડે. શું કેવું?
એટલે તમે ઘેર ઘેર ચકલીઓ ને પોણી આલ્યો તો સરકારમાં ઘેર રહેવા આવી જાત તમારા
હા
તો
બંગલામાં.
હા, તમને બધાને મંજૂર છે ને?
આ સર
મંજૂર.
ઓહો મંજૂર,
બસ તાણ હવે સુખ શાંતિ તમે નીકળજો. મારા
પાણી ચારે હાલો કે હેડો
એ સરપંચ,
પાણી હવે આ બોર 4 દાડમ વળી તૈયાર કરાવી દઈએ બધું.
એટલે સરપંચ તો 4 દાડા સુધી ઓલા મેકાઈ દેવાના અમારા.
પણ હાલ તો મારા વાળામાં પાણી છે, લઈ જો.
લે હેડો ડોહા.
હેડો, નહીં લઈએ, બધા પાણી ભરતા જઈએ.
એમ નહીં,
સરપંચ મેળવા.
હા.
ગોમની વસ્તી વાતો કરે, તમે મોટર લાવ્યો તો બધાને મોટરમાં બેહાડીને મેળવા આવો.
અલા એ મોટર નહીં, નડધન.
પાણી ખેંચવાની મોટર.
હાર હવે તમે બધા રાજી?
અમે રાજી.
હાલ તો આજનો દાડો અહીંથી ભરી જો અને કાલથી તાર તો બોન નહીં બના, તાર તો ટેન્કર મંગાઈ મંગાઈ બધા મેલ્લા મેલ્લા ફેવરાઈ દેવું, બરોબર?
એટલે સરપંચ વાપરો મારી વાત. એટલે ખોબામાં ભરી જઈએ પાણી. આ તમારા નોમના માટલા ફોડ્યા ને સાત્યા સાત્યા કૂટી હોશ કૂટ્યા
સેવા તાણ આ તો ના.
પણ સરપંચ, અને હું કહું કે ચાર દાડા પાણી નહીં તો આજ માટલા હે ને
તમારા.
ના ના ના,
તમારા માથામાં ફોડશું અમે બે જણી આવીને, એટલું ધ્યાનમાં રાખજો હવે.
તાણે એ તો કેવા પે ચંગુ ને મંગુ આઈ નહીં, નકર સરપંચ તમારા ધોતિયા કાઢીને મારો, તમને ખબર નહીં.
કાલથી પાણી ટેન્કર આવી જા મેલ્લા મેલ્લા બધા.
લે હેડો લે, નવરા નહીં.
લે હેડો હેડો ડોહા. ડોહા, હું કહું આયા હો તો ના નહીં લ્યો પેલા.
મારે તો વના નામનું નાવું નહીં હવે.
તું સંડાસ જી આવ્યો લે.
અને એ
હોવા જઈ આવ્યો.
લે હેડજે હવે.
તો પાણી આવે તોય નહીં ના તો મને ખબર છે.
તમારે પંચાયત ના કરો સરપંચ, તમે પાણી આવે એટલે બધા હવ નાય તમે
ગોમની
લે આઈ જા દારૂડિયા,
નો
વાર રાખવી પડે.
ઊભો થા.
એટલે આ મને લઈ તો લે એ.
તાણ હું
અલે આબા નહીં તારા મૂકી દેજો એને ઘેર.
સરપંચ થઈને મેળવા આવજો હવે, હેડો.
સરપંચ ખાલી 10 રૂપિયા
શું છે? તું જાન ભાઈ હોયથી હાલ મારા ભોડા મેલવા આવ્યો તો 10 રૂપિયા લે. આ બધું વાર દે 10 રૂપિયા આલું. આ તો બધું મારા ઘેર આવીને બોમ્બ ફોડી નાખ્યા. સારું છે કોઈ ઘેર આટલામાં જોતું નતું, નકર મારી આબરૂ હું રે.
હાલો હાલો, હું તમારો કેસ સોલ્વ કરી દે.
તું તાર જા ભાઈ.
હું સરપંચમાં આવતી ચૂંટણી ફોર્મ ભરવાનો હું. ના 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 ચાલો પાણી વગર. કોરું કોરું કેટલા દાડા પીવાનું? જય માતાજી મિત્રો, આ છે મારી Nortiya Brothers team. અને તમે વિડીયોમાં જોયું કે પાણી ગામમાં ના આવવાથી કેટલો મોટો પ્રોબ્લેમ થઈ ગયો. સરપંચના ઘેર જઈને માથા કૂટી હા કરી, માટલો ફોડે, બધું ઢેકણું કર્યું, પૂંછડું કર્યું. પણ મિત્રો થોડું એવું નથી હોતું કે આપણા ગામના લોકોનો પણ કોઈ બી ગામનો પ્રશ્ન હોય તો એનો સાથ સહકાર સરપંચને આપો. અને કોઈ બી વસ્તુ સરપંચ એકલો જવાબદાર નથી હોતો, આપણે ગામના લોકો પણ જવાબદાર હોઈએ છીએ. તો બધા સાથે મળીને ગામનો પ્રશ્ન સોલ્વ કરો. ગામના વેરા હોય, ગમે તે XYZ કોઈ બી પ્રોબ્લેમ હોય તો એને સોલ્વ કરીને સરપંચને સાથે રહીને આપણા ગામનો પાણી કે કોઈ બી વસ્તુનો નિકાલ કરો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરજો મિત્રો કે અમારા બધાને કેવું કોમ છે ને કેવી મજા આવે છે તમને.
જય માતાજી.
અને કોઈ સ્ટોરી બોરી હોય તો આવજો.